સરકારી નોકરી માટે પૈસા લઈ છેતરપિંડીની વધુ એક ઘટના સામે આવી છે. Gandhinagar સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. દિગ્નેશ રાઠોડ નામના આરોપી સામે ગુનો નોંધાયો છે. કચેરીમાં ક્લર્ક તરીકે નોકરી રાખવાનું કહીને આઠ લાખ પંદર હજાર રૂપિયા પડાવ્યા. સિક્યોરિટીમાંથી નિવૃત્ત વ્યક્તિએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં પૈસા લીધા છતાં નોકરી ન મળતા આખરી ફરિયાદ કરવામાં આવી છે. તો ક્લર્ક તરીકે નોકરી રાખવાનું કહીને આઠ લાખ પંદર હજાર રૂપિયા પડાવ્યા. સિક્યોરિટીમાંથી નિવૃત્ત વ્યક્તિને છેતરપિંડી આચરવામાં આવી છે. તેની પાસેથી પૈસા પડાવવામાં આવ્યા છે. બે હજાર ઓગણીસમાં પૈસા લીધા છતાં અત્યાર સુધી નોકરી ન આપવામાં આવી. આખરે ફરિયાદ કરતા આ મુદ્દે વધારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Gandhinagar સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અન્ય કેટલા લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી આચરવામાં આવી છે તે પણ સૌથી મોટો સવાલ છે. હવે આ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે.